કપરાડામાં ભારે પવન સાથે કમોસમી વરસાદ અને બરફના કરા પડતા ઘરોના પતરા ઉડતા નુકસાનીનું સર્વે હાથ ધરાયું. દીક્ષલ ગામે એક, હુડા ગામે ત્રણ ઘરો, આસલોણામાં એક મળી કુલ પાંચ જેટલા ઘરોના પતરા ઉડ્યા હોવાનું જણાવતા ડિઝાસ્ટર મામલતદાર. કપરાડા તાલુકાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ સાથે બરફના કરા પડ્યા હતા, તો બીજી બાજુ ભારે પવન ફૂંકાવાને કારણે ઘરના અને આશ્રમ શાળાના પતરા ઉડ્યા હતા. કપરાડા તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો અને ભારે પવન સાથે ભારે વરસાદ પડતા દીક્ષલ ગામે એક, હુડા ગામે ત્રણ ઘરો અને આસલોણા ગામે એક મળી કુલ પાંચ જેટલા ઘરોના પતરા ઉડ્યા હોવાનું ડિઝાસ્ટર મામલતદાર મોહમ્મદ અસલર મંસૂરીએ જણાવ્યું હતું. પરિવારને નુકસાન થતાં ડિઝાસ્ટર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને રિપોર્ટ તૈયાર કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.
ગઈકાલે 13/5/2024ના 12થી 1 ગાળાના દરમિયાન કપરાડા તાલુકાના દીક્ષલ, હુંડા અને આસલોણા ગામે કરા સાથે વરસાદ પડેલ છે અને તેમાં પાંચ ઘરોને નુકસાન થયેલ છે. દીક્ષલમાં એક ઘરને નુકસાન થયેલ છે પતરાનું. હુંડા ગામના ત્રણ વ્યક્તિઓના પતરા ઉડી ગયેલ છે અને આસલોણા ગામે એક વ્યક્તિના ઘરના પતરા ઉડી ગયેલા હતા. એની સર્વેની કામગીરી થાય છે, એટલે રિપોર્ટ આવીએ એનો આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.